Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે વાગી ગયા છે 9:30, 9:30 વાગી ગયા છે. દાદા દીકરો અહીંયા રમે છે. આપણે નાસ્તો કરવાનો છે. આજે સન્ડે ફંડે એટલે આવ્યા છે આજે નાસ્તામાં ફાફડા. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો અહીંયા હાર્દિક બેઠા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
નાઈને ફ્રેશ થઈ ગયા?
બાકી છે.
બાકી છે, ઠીક. હા, ફાફડા જો અહીંયા મસ્ત મજાના ગરમા ગરમ ફાફડા આવી ગયા છે.
હમ. હમ.
હાર્દિકની ફરમાઈશ હશે ને?
હા, એમને આવ્યા.
એ તો એમ કહેતો હતો, પપ્પા વહી ગયા ફાફડા લેવા.
હે? હા હા
કે ઓલા કાકા દવાખાના પાસે છે ને જોવે કે મમ્મી કે એટલા અમે પપ્પા વહી ગયા છે, હવે કાંઈ ફોન નથી કરતી કે.
હા હા. એ ત્યાં ઓલો સંભારો ને ચટણી ને બધું આપે છે ને, એટલે એ કે એકવાર ન્યા ટ્રાય કરીએ એમ, હારા આવતા હોય લાવવા થાય ને એમ.
એટલે મેં કીધું હવે પછી વાત. હા, પણ પછી ખબર પડે કે ટેસ્ટ કેવો આવે છે.
કા જો
હમ.
પછી વહી ગયા પપ્પા.
સામે બા મસ્ત મજાનો તડકો લે છે, એ ખાટલી ઉપર ગોઠવાઈ ગયા છે.
પછી
એ બાઉ, એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
તો જો અહીંયા હાર્દિક ખોલી રહ્યા છે. શું ખોલો ત્યારે?
ઘટી છે.
જો અહીંયા કઢી ખોલાઈ રહી છે કા. તો ચાલો બધા નાસ્તો પાણી કરવા માટે, મસ્ત સન્ડે એન્જોય કરવા માટે નાસ્તો કરી લઈએ, પછી મમ્મીનો શ્લોક લઈ લઈએ, પપ્પાનો સુવિચાર લઈ લઈએ. અને આજે જવાનું છે પિયરમાં. કા મમ્મી?
મૈયરમાં પિયરમાં જવાનું.
મૈયર, મૈયર, મૈયર કહેવાય ને. મૈયરમાં મનડું નથી લાગતું.
મૈયર.
મારે મૈયરમાં મનડું નથી લાગતું એટલે હું અહીંયા નહીં યાદ રહું છું. એવું છે. જો તો નાસ્તો પાણી કરી લઈએ અને પછી જઈએ. તો જો નાસ્તો પાણી કરી લીધો, ફ્રી થઈ ગયા, હવે જવાનું છે મમ્મીને ઘરે. તો ચાલો આપણે પપ્પાને પણ મળી લઈએ. તો જો પપ્પા અહીંયા બેઠા જ છે આ સુવિચાર લઈને. કા પપ્પા?
હા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, એક રોટલીના ચાર ટુકડા હોય, ખાવાવાળા પાંચ હોય, એમાંથી જે બોલે કે મને ભૂખ નથી, એ વ્યક્તિ એટલે માં.
હા, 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 એ વાત સાચી. એટલે ચાર જણા હોય, અરે ટુકડા ચાર હોય ને વ્યક્તિ પાંચ હોય ને એકને ભૂખ ન લાગે, એ માં હોય એને જ ન લાગે એમ ને.
હા, હા, વ્યક્તિ પાંચ હોય. હા, એમ એ પહેલા જ બોલે કે મને ભૂખ નથી એમ.
હા, એ બીજાનું ધ્યાન જોવે એમ કે એ લોકોને હું ખાવા દઉં, ભૂખ હોય તોય તે એમ, તોય એમ કે કે નથી એમ.
હા, આ બધાનું જોવે. હા, એ રીતે. હા, એવી રીતે.
તો જો એવું છે ને, અહીંયા જો મમ્મી બેસી ગયા છે. Good morning mummy.
Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
ગુરુન હત્વા હિન મહાનુભાવાન શ્રેયો ભોક્તુ ભક્ષમપીહ લોકે હત્વાર્થ કામાસ્તુ ગુરુનેવ ભુંજીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન.
સરસ. લો જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાઈ દીધો છે. તો મમ્મી અમે તો જઈએ છીએ, તમને ગમશે આજે?
હવે ઘડી ખાલી લાગશે, રોંડે ધોઈ આવવાની છું ને, પછી કામકાજ પતાવશું, રસોઈ બનાવશું, ત્યાં ટાઈમ જતો રહેશે.
<laughs> હા, ટાઈમ થઈ જશે.
હા, બા છે ને પાછા એટલે વયો જશે.
હા, એવું છે. જો બા છે એટલે હા વહી જાય. તો એવું છે. અમે આવશું 5 વાગે, 4 કે 5 વાગે ઓરા વહી આવશું.
એટલે હા, તે કાંઈ નહીં. હા, ઠંડી વળે પહેલાં વહી આવજો એટલે.
માં ડ્રેસ મસ્ત આવે છે.
મસ્ત આવશે ને? ઓલે સારો છે ને કાલ પહેર્યો તો મસ્ત છે, હળવું સારું છે.
એ મસ્ત કલર આવતો હતો. પહેરવા ગમે એવા છે ને, હળવા હળવા, આમ રેગ્યુલરમાં પહેરવું ગમે એમ.
ગરમી ન થાય. હા, અને આમે ગરમી થાય એવા નથી ને એટલે.
ના ના, આ ઓલું કયું કોટન કહેવાય આને?
પ્યોર કોટન જ છે.
ના ના, આને કહેવાય કંઈક મલકો નહીં, હજી એક નામ છે કંઈક, હું ભૂલી ગઈ છું.
મલ કોટન. મલ એને સાટિન કોટન, મલ કોટન ને રૂબિયા કોટન.
એ બીજું કંઈક કહેવાય છે એને, એવું કહેવાય આને.
રૂબિયા કોટન એવા બરોબર છે એટલા પ્રકાર.
એક અત્યારે નવું નીકળ્યું છે.
ખાદી કોટન આવે છે એમ.
એ આ હું કહું ને, અત્યારે નવું નીકળ્યું છે એ છે, હાવ પતલું હોય અને આમ ઠંડુ હોય.
હમ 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 અને હળવું પહેરવામાં ગરમી ન થાય આપણને જરી કઈ તે.
હા હા હા, તેવું છે.
કાંઈ બાપા રમે છે ને જન
ભાઈ પ્રાશિવભાઈ ક્યાં ગયા છે? એ જો બાર ઓલી બાજુ બા આગળ છે ને, ખાટલી પર બેઠો હશે, બોક્સમાં બા બેઠા છે ને તે.
બોક્સમાં બેઠ બેઠો તૈયાર થઈને બેઠો બેસી ગયો.
તો ચાલો એને તે આપણે મળાઈ દઈએ બા નહીં તે કાં. અમે એમ કે જલ્દી વહેલા આવતા રહેજો એમ, તો પછી આપણું ઘર છે, આવવાનું દોય જ તે ઘરે.
મામાને ઘરે જવાનું છે.
જો અહીંયા બા આગળ રમે છે કાનોડો.
શું?
જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ.
જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ.
કાનો જાય છે મામાના ઘરે. બા
મામાને ઘરે જવું મોટા હે તો આ જવું આવજો.
બાને કે તમારે અમે 5 વાગે વહી આવશું, ટાઢ વળે ને પેલા.
સારું સારું, લ્યો, સારું, લ્યો આવજો.
બાને કે તમારે આવું છે મામા ઘરે?
ના ના, કે
તેડો એને.
હલો.
દીપક બોલ
કાનો પાપા તેડે તને જા. તો હું કેવું તમારું સન્ડે કેવી રીતે એન્જોય કરશો?
પકડ્યું
સન્ડે બસ આરામ, એન્જોય.
ફ્રેન્ડ આરે ગપ્પાટા હે ને?
તમને મૂકી.
અમને એટલે જ મૂકવા સન્ડે આવે કે ફ્રેન્ડ આરે ગપ્પાટા મરાય ને, તો ઘરવાળી એમ કે ઘરે જ નથી રહેતા કા.
એ માસી એલા કૂદકા માર્યા.
રવિવાર હોય તોય તે છોકરાઓને ટાઈમ જ નથી આપતા એમ કે કા, એવું છે. જો હાર્દિક કે કે હું રવિવારે એને મમ્મીને ઘરે મૂકી આવું તો મારે શાંતિ હે?
ના, એવું ના હોય.
એવું ન હોય. ઠીક. અને અહીંયા જો આ બા દીકરો બે
તાળી પાડો, તાળી પાડતો, તાળી પાડો તો મારા.
કુણો કુણો તડકો લઈશ માર કાનુડો. તો ચાલો હવે મમ્મીને ઘરે જઈને પછી મળીએ પાછા. અહીંયા મમ્મીને ઘરે આવી ગયા અને અહીંયા જો ભાઈ ઊભા છે. નકરો મમ્મી હવે ઊભું જ થવું હોય.
હે કાનુ, કાનુ
ટોપી બોપી પહેરીને આવી ગયો છે.
એ ગયો ગયો ગયો.
જો જો બધું મમ્મી ફેંકવું હોય ને ઊભું થવું હોય ને.
આમ જો કબુ જો બેટા.
એને કબુ જોવું છે ને એટલે દી ઊભો રહે, સમજો ઊભો હોય. ન્યા કબુ નથી દીકુ.
રાશિ,
હું કેવું મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કાનુ જય શ્રી કૃષ્ણ કયો નાની બાને. જય શ્રી કૃષ્ણ.
નહીં.
કબૂત ગોતે છે પણ આજ કબૂ નથી દીકુ.
કાનો ફેન ક્યાં છે? ન્યા લાઈટ હોય, ફેન હોય. જે જે ક્યાં છે?
જે જે ક્યાં છે દીકુ? જે જે લે ન્યા છે.
જો, જો.
અહીંયા ફોટો છે ને માતાજીનો, એટલે ભાઈ એમ કે જે જે ન્યા છે.
જે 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 કરી આવો જા.
જે જે કરો. ન્યા લાઈટ છે, એના ઝુમરથી બહુ બીક લાગે, ખબર નહીં કેમ. એમાં લાઈટ થાય ને તો એ ન્યા જ જોયા કરે, અહીંયા આવે ને ત્યારે.
જે જે કરો. જે જે કરીએ કાનું, આપણા જે જે કરી આવો.
મંદિરમાં કરી આઈ જા જે જે.
જાઓ.
તો જો ફાઇનલી આપણે આવી ગયા મમ્મીને ઘરે. હવે 5 વાગ્યા સુધી અહીંયા જ છીએ. વાગ્યા છે જો 10:30, 10:30 થયા છે ને, 5 વાગ્યા સુધી છીએ આપણે અહીંયા.
હઉ હઉ.
પછી બહુ વધારે ઠંડી ચાલુ થઈ જાય ને રાત્રે, એ પહેલાં ઘરે પહોંચી જાય ને તો સારું, કારણ કે હજી સાવ સારું નથી થયું, એમ થોડુંક થોડુંક તો છે શરદીનો ભાગ, એટલે પછી ખોટું હેરાન થવું એના કરતાં વહેલા વહી જાવી એ સારું એમ.
હાલ હાલે જે જે કરો, એ જે જે કરો
મમ્મી કેટલા દિવસથી કહેતા હતા આવે, પણ આ માંદો હતો, આમ શરદીનો ઠંડીનો પવન લાગી જાય ને તો ખોટા હેરાન થઈ જાવી, એટલે હું કાંઈ આવતી નહોતી. કીધું તમે આવો તો મમ્મીની એકવાર આવ્યા હતા રાતે, થોડીક વાર બેઠા ને પછી વહી ગયા હતા.
કરો જે જે.
મેં કીધું હું આને થોડુંક સારું થાય પછી આવીશ એમ. તો ફાઇનલી આજે આવવાનો મેળ પડી ગયો. આજે હાર્દિકને રજા હોય એટલે પછી મેળ પડી ગયો. અહીંયા વાગી ગયા છે બપોર પછીના 5 અને આપણે છે ને હજી મમ્મીને ઘરે જ છીએ, હવે ઘરે જવાનું છે. તો જો મમ્મીએ મસ્ત ચા નાસ્તો મને બનાવી દીધો છે. નાસ્તો તો કાંઈ નથી, રેડી જ છે. એ પપ્પાને મિલેથી છે ને આવ્યું છે ફાફડી અને મરચાં તળી દીધા મમ્મીએ ને ચા બનાવી દીધી ને એવું બધું કરી દીધું છે. ને એ પ્રાશીને લઈને જો બહાર હિંચકે બેઠા છે કે તું ખાઈ લે ને એને રાખો. મમ્મી હેલો, કાનુ, પ્રાશી, એ બે જો બા દીકરો મસ્ત બાર હિંચકા ખાય છે.
ઓ જા મમ્મા બોલાવે.
હું અહીંયા ફટાફટ નાસ્તો કરી લઉં ત્યાં હાર્દિકનો ફોન આવી જશે, ચાલ નીચે એમ. એટલે ચાલો ફટાફટ નાસ્તો કરીને પછી પાછી મળું. હાર્દિક, તમે મુખ્યમંત્રી હો કે PM હો તો તમે આજે કોઈ પણ એવા અવળા કેસો થાય છે, બધા બને છે કાર્યો, તો શું સજા આપો?
ઓન the spot આજીવન સજા.
આજીવન કેદ સિવાય ન આપે? ફાંસી ન દઈ દો તમે?
જો એક મર્ડર કેસ બને, રેપ બને, આ બે વસ્તુ હું આજીવન જ આપું, ગમે હોય.
હા, તો ફાંસી કેમ ન આપો?
ફાંસી નહીં, એને તડપતો જોવા માંગુ,
એટલે તમે મમ્મી તો સારું છે, હાર્દિક પ્રાઇમ મિનિસ્ટર કે.
તડપાવું
એને તડપાવું એમ. ઓલું ફાંસી સજા આપે તરત મરી જાય, એટલે કે આમ ઓલી તડપે નહીં, એટલે જલ્દી ફેંસલો આવી જાય.
હા હા હા,
એટલે આ તો એમ કે તડપાવું એને, ફરી ન કરે.
તડપાવું.
એવું.
બીજી વાર
પણ આજીવન કેદ આપો તો બહાર તો નીકળવાનું જ નથી, એટલે ફરીને તો ન જ કરે ઈ.
હા, બીજા ન કરે, બીજા કરે એ વિચારે કે ભાઈ હું પછી બહાર જ નહીં આવી ગયો.
પણ પણ તોય નથી વિચારતા ને કોઈ ફાંસી.
એવું કરતા નથી ને. આજીવન કેળા કેદ કરે છે કોણ?
એ વાત છે તમારી.
કોકના જ આપે છે જામીન ઉપર છૂટો.
જામીન ઉપર છૂટા થઈ જાય બધા.
પૈસા ગમે એટલે 5-50 હજાર કરોડ આપે ને તોય નહીં, તોય છૂટે નહીં.
નહીં લે, તમારી ત્યારે બહુ મોટી ઓલી.
આ ગમે લાગો કરે. હા, એવું એમ.
તમારી મોટી
નિયમ એટલે નિયમ એટલે નિયમ.
પપ્પા, હું કેવું તમારું, બહુ મોટી આની સરકાર બનશે.
પણ ગાડી થોડીક.
સારું સરકાર બનાવતા હતા.
તમને આ વિડીયો જોઈને કોક ભાજપ, કોંગ્રેસ, કોક એકાદી પાર્ટી વાળા તમને લેવા ન આવે, ચૂંટણી ઉભા રહ્યો ને ભાઈ તમે.
હું લાગવગ ન કરું પેલા, કોઈને લાગવગ નહીં.
નહીં,
હગ્ગો ભાઈ આવે તોય લાગવગ નહીં.
એવું છે.
હા,
તો જો તમારું કેવું,
એટલે એટલે તને જ ચૂંટણી ઉભા રાખતા.
એ તો એટલે તમને કોઈ ચૂંટણીમાં નતું ઉભા રાખતા ને કે તો આ ભાઈને ચૂંટણીમાં ઉભા રાખશું ને તો આ ભાઈ જેને ને તેને આજીવન કેદ ને આવા કેસ આવા કેસ બનશે.
જેને તેને નહીં.
અને ચાલો જેને ને તેને નહીં,
હા, જેને તેને કોઈને હેરાન કોઈને કરતા ખોટા નહીં કરવાના.
તો આવા કેસ જે બને રેપના અને મર્ડરના એને તમે આજીવન કેદ જ આપી દો, એટલે તમને કોઈ ચૂંટણીમાં ઉભા રહેવાનું નથી કહેતું.
તો આપણે ક્યાં રહેવું છે તો?
કામ પપ્પા, તમારું શું કેવું, એમ ચૂંટણીમાં ઊભું રહેવાય કે ન ઊભું રહેવાય?
ચૂંટણીમાં તો એમ કાયદા ઉપર હાલવું પડે. બાકી આપણે કેવી કાયદાનું.
અને આજે તો આ જો પાછળ કામ હાલે છે ને તો એટલો અવાજ, એટલો અવાજ કરે છે ને કામ મમ્મી
બહુ જ કરે છે બહુ. આ રાતે કેટલા વાગે કરતા હતા ખબર છે?
લેટ નાઇટ સુધી કરતા હતા.
કેટલું ઓલું હરિયા કાપતા હતા, ટર ટર અવાજ આવતો હતો.
હા હા હા, રાત્રે. ચાલો તમને બતાવું કામકાજ ક્યાં સુધી પોગ્યું ને ઈ. તો જો મસ્ત અહીંયા જો ભરાઈ થાય છે. એટલો આ ન્યુસન્સ ફેલાવે છે ને કે વાત જવા દ્યો. તો જો એવું છે, આ અડધી રાત સુધી અહીંયા કામ ચાલતું હોય નકરું, એટલે કાંઈ સુવાય દે નહીં ને એવું બધું કરે. અને જો હાર્દિકે કીધું એમ, જો એ મુખ્યમંત્રી કે PM કે કંઈક હોય તો જો રેપ કેસ અને આ મર્ડર કેસ ને આવી રીતે ઓવર સ્પીડમાં ચલાવે એને ને બધાને આવી બધી સજા હાર્દિક આજીવન કેદ જ આપી કે ઈ તડપે ઈ કે એમ એના જેવું છે. તો જો હાર્દિક મુખ્યમંત્રી બને કે ન બને કે જો હું કેવું તમારે બનવું છે તમારે?
હું મુખ્યમંત્રી બનું, સ્ટ્રીક થાય, જનતા માટે સ્ટ્રીક હોય.
ઓ બાપરે, તો નથી બનવું, રેવા દો.
ગુના કરતા એની માટે ફરક પડે.
તો મમ્મી તો નથી બનવું
જનતા માટે સ્ત્રી બનો છો નહીં.
નહીં હો. એવું તમે એમ કહો કે એવા કાર્ય કરીશ કે એમ સારું જ કરીશ એમ, હું શું કહેવાય ઓલી ઓલી નહીં લઉં, રિશ્વત નહીં લઉં એમ.
રિશ્વત રિશ્વત તો નહીં લાવો અને કાનૂન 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 જે નિયમ પ્રમાણે છે કાનૂન પાલન કરાવી.
સારું ચાલો, તો હાર્દિક કઈ નહીં બને તો એવું મને લાગે છે, કારણ કે આટલા બધા સ્ટ્રિક્ટ તો કોઈ નેતા તો બધા લાગવત કરતા જ હોય, એવું હોય થોડું ઘણું ચાલતું જ હોય બધાનામાં. અને અહીંયા પ્રાશિવભાઈ જો રમે છે ઈ.
તારું શું કેવું બેટા?
ધાર્મિક લીધે
તારું શું કેવું છે દીકુ, પાપા બને કે ન બને? એ કાનું કાનું કે હું તો રમીશ, પાપાને જે બનવું એ બને.
લે શું પણ જો
જો એનું તો રમતમાં જીવ છે. અને કેટલા જો 6 વાગવા આવ્યા છે, 6 6. અને અમે આવ્યા કામ અમે 5:30,
5:30.
5:30 આવ્યા. બાને સૂનું સૂનું લાગતું હતું ને તો બા હું ત્યાં ગઈ, પછી ફોનમાં વાત કરી લીધી એકવાર, પછી બાને એમ થયું કે હા હવે વાંધો નહીં.
તો ચાલો મળીએ હવે સાંજની રસોઈ કરવાની. સાંજે શું બનાવશું મમ્મી?
સાંજે ને જે ખાવું હોય તે બનાવશું.
શું ખાશો હાર્દિક?
વડાપાવ કે દાબેલી કંઈક લેતા આવશો આજે.
ઘરે નથી બનાવવું આજે? રજા રસોડામાંથી?
આજે રસોડામાં રજા છે.
બહુરાની બહુ આરામ.
રજા રાખવી છે. તો હું કેવું તમારું, રજા આપે છે તમારા દીકરા તમને આજે.
બહુરાનીને બહુરાનીને મમ્મીને આરામ.
તો ચાલો કાનુ, કાનુ તને આરામ? કાનુ કે મારે તો રોજ આરામ. ગા એવું છે. તો ચાલો મળીએ પછી.
ગયા ગયા.
તો જો આપણે સાંજનું જમવા માટે બેસી ગયા છીએ. સાંજના જમવામાં જો રેડીમેડ આવ્યું છે વડાપાઉં, દાબેલી ને એવું બધું. તો જો અહીંયા બાય તે વડાપાઉં લઈને બેસી ગયા છે. કાબા ભાવે ને વડાપાઉં?
હા હા, ભાવે ને ભાવે.
બા ને અમારે બધું હાલે એટલે વાંધો ન આવે. કાબા બધાને કેવું હોય કે બા ન ભાવતો ને તો અલગ કરવો પડે, અમારે બા હાલે બધું એટલે વાંધો ન આવે.
હો, બધું હાલે.
અને જો અહીંયા હાર્દિક બેસી ગયા છે, એની દાબેલી છે, કાચી દાબેલી. કાં શેકવાની નહીં તમારે, કેમ એમ
બસ એમનો જ કડક બડક નો ભાવ.
નો ભાવે? ચાલો તો એની કાચી. અને અહીંયા જો વડાપાઉં સાથે મમ્મી.
ચાલો બધા વડાપાવ ખાવા.
હા તો ચાલો જો મરચા ખાવા, મરચા મસ્ત છે કા મમ્મી?
આ સારા સોફ્ટ આવ્યા છે.
હા મસ્ત આવ્યા છે. અને આપણી તે જો શેકેલી દાબેલી છે. અને પપ્પાને નથી જમવાનું, એમને શું છે નથી જમવાનું, તે એમને ભૂખ ઓછી લાગી છે એટલે કે હું લેટ ખાઈશ એમ, એટલે પછી એમને અત્યારે નથી જમવાનું.
મળે ખાશે એમ.
એ આજે મેચ છે તો બહાર મેચ ચાલુ છે ટીવીમાં અને પ્રાચીન રમાડતા જાય છે. તો ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.